વેદાવિનાશિनं નિત્યં ય એનમજમવ્યયम्। કથં ચ પુરુષઃ પાર્થ કં ઘાતયન્તિ હન્તિ કમ. હે પાર્થ, આત્મા અવિનાશી, સનાતન, અજન્મા અને અવિકારી છે એવું જાણનાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે? દરેક વસ્તુની ઉપયોગિતા હોય છે અને જે મનુષ્ય જ્ઞાનની પૂર્ણતા પામેલું છે તે જાણે છે કે કઈ વસ્તુનો ક્યાં કેવી રીતે યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. તેવી જ રીતે હિંસાને પણ તેની પોતાની ઉપયોગિતા છે. તેની જ્ઞાન ધરાવતા મનુષ્ય પર જ હિંસાના યથાયોગ્ય ઉપયોગનો આધાર રહે છે. હત્યા ખૂન કરનારા અપરાધીને ન્યાયાધીશ દંડ આપે છે, છતાં તે માટે ન્યાયાધીશને દોષ આપી શકાતો નથી, કારણ કે તે ન્યાય સંહિતાને અનુસરીને જ અન્ય વ્યક્તિને સજા ફરમાવતા હોય છે. માનવજાતિ માટેના કાયદાનો ગ્રંથ મનુસંહિતા સમર્થન આપે છે કે હત્યારાને પ્રાણદંડ આપવો જ જોઈએ, જેથી તેણે પછીના જીવનમાં ઘોર પાપકર્મનું ફળ ભોગવવું પડે નહીં. તેથી રાજા ખૂનીને ફાંસીની સજા કરે તે વાસ્તવમાં હિતાવહ હોય છે. તે જ પ્રમાણે કૃષ્ણ જ્યારે યુદ્ધનો આદેશ આપે છે ત્યારે આપણે એ જાણવું જોઈએ કે આ હિંસા સર્વોપરી ન્યાય માટે છે અને અર્જુન કૃષ્ણ માટે કરેલા યુદ્ધમાં થયેલી હિંસા મુદલે હિંસા નથી એમ જાણીને કૃષ્ણના આદેશનું પાલન કરવું જોઈએ, કારણ કે મનુષ્ય અથવા બીજા શબ્દોમાં આત્માને હણી શકાતો નથી. તેથી ન્યાય માટે કરાતી હિંસાને અનુમતિ પ્રાપ્ત થયેલી છે. શસ્ત્રક્રિયાનો આશય રોગીને મારવાનો નહીં પણ તેને રોગમુક્ત કરવાનો હોય છે. તેથી કૃષ્ણના આદેશથી અર્જુન દ્વારા થનારું યુદ્ધ પૂરેપૂરી સમજણપૂર્વકનું છે અને તેથી ત્યાં પાપ દોષની કોઈ શક્યતા રહેતી નથી.
Shri Ram, Shri Ram.